હલે પાણી બોલ, હલતુંય નથી.
પવન એમાં આવે તે હલે.
એ ઢોરને એ કે સમરા નીકળે ને પછી કે ખાય હારી. બાકી આપણે કોઈ દી અહીંયા બકરી બાંડી બકરી નથી બાંધી. સૂર્યનારાયણ ડટાઈ ગયા જો.
વાદળામાં છુપાઈ ગયા છે. જો થઈ ગયો ભડકો, હાઈ ક્લાસ તાપ હે.
એમાં કઈ ઘટે.
આ ડોડાની મોજ.
વેસાતા નહીં કાસા લાગે.
ઈ કાચા લાગે ને આપણે ગેસ ઉપર શેકીએ એના કરતા. હા
હા, ગેસ ઉપર શેકવો એમાં કઈ ગાઢ લેવાનું ના હોય.
હા, એમાં કઈ કાઢ લેવાનું ના હોય. હાઈ ક્લાસ આનો સ્વાદ આવે.
એ ના બને હો. રોટલી બનાવવાનું શીખાય નહીં.
આ શું મકાઈ ઠૂઠું હેલો છે, માર ખવડાવો કે ખાવો બોલો. હવે આ કેમેરો ચાલુ છે હો, આ.
તો શું છે કેમેરો ચાલુ?
એ આપણી યુટ્યુબ ફેમિલી જોવે જ છે, દોડા દોડી તમે કરો ને ઈ.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં ને? મજામાં જ હશો. આપણે રાબેતા મુજબ નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા, દીવાબત્તી થઈ ગયા અને મેડમ બનાવે છે ભાખરી. હલો,
રોટલી બનાવું, રોટલી ભાખરી નહીં, રોટલી ને પાપડ.
એ લે, શિયાળો આવી ગયો, શિયાળો આવી ગયો.
શિયાળો નહીં પણ હવે અડદના ખાઈ ખાઈને ધરાણા, હવે ઘઉંના પાપડ ખાશે.
ઘઉંના. બરાબર, એટલે રોટલી ચાલુ કરી એમ.
હા, એટલે રોટલી ને પાપડ. જય શ્રી કૃષ્ણ બધાને, ગુડ મોર્નિંગ.
બરાબર.
કેમ છો બધા? મજામાં ને? મસ્ત મજામાં જ રહેવાનું અને ખુશ રહેવાનું. આ સાથે આપણે આજના દિવસની શરૂઆત કરીએ. સ્વાગત છે તમારું અમારા મસ્ત મસ્ત મજાના બ્લોગમાં. ચાલો નાસ્તો કરવા. રોટલી બનાવું તો સાહેબ નાસ્તો કરી લે. કેમ કાચો હતો? હે, કાચો રહી ગયો?
પાછો હોય તો રોટલીમાં ભરાય.
મેં કીધું આમ કટ કરતા હતા ને એટલે. હું વાટકો
કે ચાલુ છે આમ
હો મજા આવે ને વાટકેથી. પેલા આપણે પેલા નાના હતા તે વાટકેથી જ પીતા હતા. હવે પાછો અત્યારે વાટકો રકેબીનો ગયો જમાનો.
પેલે છેલ્લે વાઈટ
તમને કપ તો ગમે નહીં, નકર કપ પ્રિન્સ પીએ એવો કપ પીએ તો મજા આવે કપમાં ભરી.
ભરાઈ ગયો.
પાપડ ને રોટલી, સવારનો નાસ્તો સાહેબ.
ઓલી કોયડીઓ આવે ને
હા, ઈ તો પણ આપણે આમ જઈએ ને આમ રાજસ્થાન બાજુ, હા શ્રીનાથ અહીંયા જોવા મળે, એમાં પીવે.
એના જે એમાં પીવાય. સારું, હાલો,
મોડું થઈ ગયું આજ
મોડું થઈ ગયું.
તોય બેઠા બોલો, ફટાફટ કરતા નથી. મોડું થાય એમ આમ આળસ વધારે થતી જાય રોજ રોજ કા.
સાચી વાત.
સાચી વાત છે એ.
સવાર સવારમાં આપણે તો હિંચકે હિંચકે બેઠા નથી આપણે, ઘણા દે થઈ ગયા. બહુ મજા આવે સાહેબને તો હિંચકો ગમે નહીં, એટલે કઈ સાહેબ ધ્યાન દે નહીં.
સારું હાલો,
હેલ્મેટ લુવા વર્ગી ના. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આવતા વેત ગાડાના દર્શન થયા.
બેહું એમાં?
ના ના, અત્યારના બેસો, આગળ જવું છે પછી આવી આવીને બેસું.
સારું હાલો.
ગાડી તો બંધ કરો.
કુવામાં તો આપણે નહીં નાઈ હગીએ.
તો હું એમાં ના આવું કુંડીમાં?
નાઈ નહીં પણ હવે હાઈન થઈ તો
હા, ઓલા આપણા બાપાની વાડીએ કુંડી હતી એમ યાદ નથી આવી ગયું?
હાથ પગ તો ધોવાઈ જાય એમ.
હમ હાથી અહીં નહીં પડ્યા, આનો ઉપયોગ નહીં થતો હોય.
હવે ક્યાં બળદ?
હા,
હવે ટ્રેક્ટર હોય ને હલે પાણી, બોલ હલતુંય નથી.
પવન એમાં આવે તે હલે.
એ
કેવો ભરાઈ ગયો કૂવો, હાઈ ક્લાસ.
હમણાં મારા તે કઈ કહેવાય જા.
તો હું હલે?
ઉતરવાની વાત કરું હું હેઠે,
ઓય, મેં તો કીધું મારી જેમ આમ આમ ડિસ્કો કરતું હોય છે, હલતું હોય છે.
તારી જેમ જ બધા ડિસ્કો કરે
પાણીની વાત છે,
હોય. પાણીની વાત, આટલું પાણી આમ ઉનાળે ભરી હોય તો ભાઈ
તમારા મિત્રની વાડીની વાયુની વાત જ ના થાય, મજા જ આવ્યા રાખે.
મજા જ આવ્યા રાખે ને.
હાલો આમ આગળ જઈએ.
સારું હાલો જોઈ આવીએ હવે. આપણું આ પેલું સ્ટેશન, અહીંથી પેલા વાયમાં પાણી જોવાનું,
વાય પાણી પ્રિય આપણને બહુ ગમે ને એટલે.
પેલા પાણી જોવાનું, તો પાણીથી બીક એવી લાગે ને.
કેમ બીક લાગે?
પાણી જાજુ હોય તો પાછી બીક લાગે, આ તો વાય છે એટલે.
પણ હોય કુવામાં થોડી બીક લાગે.
હા, બાકી આપણે ગાડીમાં આવતું હોય છે
તો બીક લાગે હાલવાની, કા
લાગે ને બીક લાગે ને તો પછી.
હાલવાની બીક લાગે.
સારું હાલો જોઈ આવી યાર.
એ મકાઈ વઢાઈ ગઈ ફર્સ્ટ ક્લાસ.
હજી બાકી છે થોડુંક.
પણ આ મોટી મકાઈ છે જો, આ ખેતરમાં હાઈ ક્લાસ છે ને.
આ થોડીક બગડી ઓછી છે ને, બગડી ઓછી નથી, ઓના કરતા આનો ભાવે સારો આવશે.
આનો ભાવ જાજો આવે ને, પણ મોટી જો તમે કયો ને ઓલા હું કે સમરા કાઢી ગઈ,
હમ આ સમરા નીકળી ગયા જો.
સમરા નીકળી ગયા. ઘણી છે મકાઈ, કેટલી જાજી બધી છે આ ખેતરમાં.
એટલે એમ આપણે કોઈ દી ઢોર રાખ્યા નથી, પાછો બાપાની બધા કહેતા હોય, બાપાની બધા કહેતા હોય, સમજાણું કે ઢોરને એ કે આ સમરા નીકળે ને પછી એ કે ખાય હારી.
હા,
બાકી આપણે કોઈ દી અહીંયા બકરી બાંડી બકરી નથી બાંધી.
હવે અડધું બાકી છે, અડધું અડધી વઢાઈ ગઈ ને અડધી બાકી છે.
આ પૂરા વારવા પડે ને ડાયરેક્ટ.
પૂરા વારવા પડે ને, સીધી સવારે ગાડી ભરાઈ જાય, અહીંયા બીજું શું હોય.
હમ ખડ તો આમાં એવું છે.
આજ પાંચ જણા મજૂર હતા,
પાંચ મજૂર હતા,
પાંચ ને બે ઘરના.
સાત જણા.
જો આ પછી એક હરકી ગયા, મોટી થઈ ગઈ છે, ઢરી ગઈ. જો
ઢરી ગઈ એટલે વજન થયું હશે એમાં.
વજન ના થયો, પછી ઉંમર થઈ, પછી હોઈ જાય. વાદળા થઈ ગયા જો તો ખરા અટાણમાં.
હમ
આજે અત્યારમાં અંધારું થઈ ગયું,
હવે એમ જ થા,
સૂર્યનારાયણ દટાઈ ગયા જો,
વાદળામાં છુપાઈ ગયા છે.
વાદળામાં છુપાઈ ગયા.
હા, પવન કેવો મસ્ત આવે છે.
રોંઢાનો પવન તો હોય જ ને, એમાં કઈ ઘટે?
હમ
ક્યાં ખોવાઈ ગયા?
આર્યા
હાલો હવે હાલતા થાવ ધીમે ધીમે ઘર ભેગા.
હજી અહીંયા રોકાવું છે વાડીએ.
તો તમે રોકાવ અહીંયા, હું જાઉં.
આ થોડુંક નીંદવાનું છે, ઓલા બેન નીંદે છે, ભેગું નીંદાઈ દો
ના ભાઈ ના, કાલ વાત,
કાલ વાત.
કાલ નિરાયતે.
હવે આ ખુલ્લું થઈ ગયું હોય ને એટલે નીંદવાની બહુ મજા આવે.
હમ ખુલ્લું થઈ ગયું એટલે મજા જ આવે ને.
એટલે મકાઈ વઢાઈ ગઈ હોય ને એટલે પછી નેંદવાની મજા આવે, નેદવાની.
હમ એટલે મજા આવે, નેદવાની મજા આવે.
રોટી બનાવવાની ના મજા આવે, નેદવાની મજા.
રોટલી કરતા દાખલો પડે,
તો રોટલી કોણ બનાવે?
ધરાર ધરાર બને.
તો ખાવા જોઈએ તો રોટલી તો બનાવવી જ પડે ને. ધરાર ધરાર બનાવે.
બને એ વાત સાચી.
બોલો
બીજું કોણ કા, મને તો આવડતી નથી
તો તમને આવડે, શીખી જાઓ.
રોટલી,
હા, નથી શીખી.
એ ના બને હો. રોટલી બનાવવાનું શીખાય નહીં.
આ શું મકાઈ ઠૂઠું
લાય તો એ રાડે ને રાડે હમણાં
રાડે રાડે ઉભા રહ્યો તો કે જેને કઈ જેને માર ખાવો હોય કે સામેથી દે,
સામેથી દે ને. ના
પછી ખબર પડે માર ખાવો હોય તો કેમ ખવડાવાય. હેલો છે, માર ખવડાવો કે ખાવો? બોલો. હવે આ કેમેરો ચાલુ છે.
તો શું છે કેમેરો.
આપણી યુટ્યુબ ફેમિલી જોવે જ છે, દોડા દોડી તમે કરો ને ઈ રાડું લઈને.
તો સાનું મુને હાલતા થાવો,
સારું ચાલો મોજ કરી લઈ ઘડીક. છાનમુના હાલતા તો થઈ ગયા.
મજા આવે રખડવાની નહીં?
તો અત્યારે વાતાવરણ સરસ હોય ને એટલે મજા જ આવ્યા રાખે.
એમાંય બપોર પછીનું વાતાવરણ હે ને મજા જ આવે.
હાઈ ક્લાસ હાઈ ક્લાસ હોય આમ જો કેવું સરસ સંધ્યા વાતાવરણ.
થાયકા હોય ને.
અત્યારે આમ સરસ અંધારું જેવું થવા આવ્યું હોય ને એટલે મજા આવે.
હમ.
આ બે ત્રણ બે ત્રણ ભેગા કરી દઉં.
હાલો એટલા. હા હા, અહીંયા જો આ સીધા હે ને એટલા બધા નાના નાના આગળ પડ્યા.
નાના નાના છે ને બધા બાજુ બાજુ ભેગા કરી દઈએ.
હા, એટલે સવારે ઓલા
એક હજી આ છે નાનો,
બધા ભરવાની મજા આવે.
એક અહીંયા છે હજી, એટલે ભેગા થઈ જાય ને તો ભરવાની મજા આવે. હવે લેવા છે કે નાના?
બસ હવે ઓલા છેલ્લે પડ્યા એ લઈ લે આ બાજુ થોડાક.
હજી આમાં છે એ લઈ લઉં થોડા, એ લઈ લઉં થોડા.
હા, જો આ પાણી ડબલા પાસે રહ્યા.
હા અહીંયા છે એ લઈ
હા,
લઉં. જગાવ્યો
ડોડા ડોડા થઈ ગયા એમાં
થઈ ગયા. હા,
મકાઈને મોટા થઈ ગયા ને હવે.
ક્યાંક ક્યાંક દેખાય કા?
અહીંયા ક્યાંક લેતા ન અવાય થોડા.
આ રહ્યા જો.
ના ના હો, એ ના કરાય હો.
ના ના અમારે જોતા નતા.
શેકી ખાવા લઈ જવાય એમાં હું.
આ રહ્યા મકાઈના ડોડા. ઓમ તો નાના નાના છે પણ હાલે છોકરાઓને હતા.
ના ના છે. હા હા, લઈ જવાય એમાં હું.
ના ભાઈ, એ તો કાંઈ ના થાય, એમાં અહીંયા શું ફેર પડે?
હા,
પણ તોય.
શેકી ખાવા તો થાય. એક બે દિવસ છે હજી, પછી તો પૂરું થઈ જશે.
હા
હા, તા તો વઢાઈ જાય.
હા,
પછી પૂરું થઈ ગયું. આ ડોડાવાળી મકાઈ છે કા, અને ડોડાવાળી છે આપણે ખાઈએ.
આ ડોડા વાળી છે,
જો થઈ ગયો ભડકો હાઈ ક્લાસ તાપ હે.
એમાં કઈ ઘટે?
આ ડોડાની મોજ,
ડોડા ખાવામાં ઘટે નહીં. એમાં આ ડોડા પાક્યા હોય ને ખાવાની મજા આવે.
તો આ ડોડાની મોજ.
હા, ઓલા આપણે બેસાતા નહીં, કાસા લાગે.
ઈ કાચા લાગે ને આપણે ગેસ ઉપર શેકીએ એના કરતા આ
હા, ગેસ ઉપર શેકવા એમાં કઈ ગાઢ લેવાનું ના હોય.
હા એમાં કઈ કાઢ લેવાનું ના હોય. હાઈ ક્લાસ આનો સ્વાદ આવે
અને આમાં હેઠે ભઠ્ઠો કર્યો હોત તો મજા આવે.
એ
પણ અહીંયા ઓલી લાઈટ ની છે ને લાઈન એટલે અહીંયા.
એટલે
અચ્છા,
હા
પણ અહીંયા સરસ થઈ જાય. જો હવે હાટીનો વરસાદ જેવું નથી ને એટલે
હા હા, પવન.
આજ પવન છે ને બહુ એટલે ઉડી જાય. હા, વાહ, મસ્ત મજાનું તુરિયા બટેટાનું શાક છે. આવી ગયા ભેગા મરચા, ઘટે નહીં કાંઈ હો. થોડાક થાક્યા હોય એટલે ભાવે ખાવાનું કા.
વાડીએ જાય એટલે બધું ભાવે.
ચાલો બધા મિત્રો, આપણે વારું કરી લઈએ અને આજે જવાનું છે આપણે એક જગ્યાએ બેસવા. વહેલા નવરા થઈ અને પછી જાય.